ઘોઘાના લાખણકા નજીક એસટી બસ સાથે બાઇક અથડાતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. ઘોઘાના લાખણકા ગામના વતની અને ભાવનગર ખાતે રહેતા રાગેશભાઈ નારણભાઈ બારૈયા તેમનું મોટરસાયકલ લઈને આવી રહ્યા હતા. તે સમયે એસટી બસ સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રાગેશભાઈ બારૈયાને ઈજા થતાં તેમને કોળિયાક હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બહુ અઘરી હો ભાઈ, તમારે ઘરે જ રહેવું લાગે.
તથા ગાલ ઉપર ગંભીર ઈજા થઈ. જમણા હાથે સોલાણ કરેલ, જમણા હાથે પોતા ઉપર સોલાણ.